તો સવા સાત થઈ ગયા છે. દર્શન કરો. જય બહુચરમાં, રામ લક્ષ્મણ ભગવાન કી જય, હનુમાન કી, દાદા, શિવજી બાબા. ઓકે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તે, welcome to our new vlog. તો બસ હવે પહેલાં મંદિરે જઈશું. તો તો તૈયાર કરી દીધો છે. મંદિરે જઈને આવી પછી રોટલી કરીશું, પછી ચા બનાવીશું, નાસ્તો કરીશું. શિવ અત્યારે જાગે છે, એના પપ્પા જોડે છે. તો પહેલાં મંદિરે જઈએ આવીએ, પછી કન્ટિન્યુ કરીશું. શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો આઠ વાગી ગયા છે અને અમારી શાક તો તૈયાર થઈ ગયું છે, ચા ઉકળે છે, રોટલી શાક ધરાવવા માટે મૂકી દીધું છે. તો બસ આ ચાલે છે. તો શિવ નહીં ધોઈને તૈયાર થઈ ગયો છે. મમ્મી ચા નાસ્તો કરે છે. Good morning mummy. તો અમારે નવ વાગે તૈયાર. સીધી ગુડ મોર્નિંગ બોલ. ઊંઘમાં આવી રહી છે હે ને? તો જો આયો આયો આયો. ક્યાં છે દીદી? ક્યાં છે દીદી? ઉઠી? સવારે વહેલા ઉઠી ગયા હતા. શિવભાઈ સાડા છ ના ઉઠ્યા છે. હવે નવડાવી દીધો છે, તો હવે ઊંઘી જશે. પછી બાર વાગતા ઉઠશે એટલે ત્યાં સુધી પછી જમવાનું તૈયાર થઈ જશે તો ખવડાવી દઈશું. બસ આ ચાલે છે. બોલો, બીજું તો શું ચાલે હવે? હવે બીજું કામે લાગીશું, જોઈએ હવે. મજા આવે છે અને બાટુ બાટુને મજા આવે છે સવાર સવાર વહેલા ઉઠવાની. બાટુ ઉઠે એટલે બધાય ઉઠી જવાનું, હે ને? એને બાટુ અહીંયા અહીંયા. પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો સાડા નવ થઈ ગયા છે અને સિદ્ધિબેન મોબાઈલ જોવે છે અને બા શિવને ઊંઘાડી રહ્યા છે, હે ને? આલુ નથી કરવાની? ચલો આલુ કરી જાઓ. બસ આ ચાલી રહ્યું છે. અમારું બધું કામકાજ કરીએ, પહેલાં બહારનો ઢગલો પતાવીએ બધું, પછી બીજું કામ થાય. તો બસ આ કામકાજ ચાલુ છે. શું કરીએ હવે, રોજનું કામ છે, કરવાનું તો ખરી જ ને. બસ એ ચાલે છે. તો પછી કન્ટિન્યુ કરું. તો સાડા અગિયાર થઈ ગયા છે. સિદ્ધિબેન ટીવી જોવે છે અને હું ગ્લુકોઝવાળી પાણી પીવું છું. બધું કામ ફિનિશ થઈ ગયું છે. રોટલી બોટલી બધું થઈ ગયું છે. દૂધ ગરમ થઈ ગયું છે. થઈ ગયા છે. શિવભાઈ ઊંઘે છે તો આપણે ઊંઘવા દઈશું. તો આપણે સરસ ગ્લુકોઝવાળું પાણી પીશું. બાર વાગે જમવા બેસી જઈશું, તો ત્યાં સુધી ગ્લુકોઝવાળું પાણી પીએ અને બીજું કામ કરીએ જે કરવાનું હોય એ. તો શિવ સૂઈ ગયો છે, તે ઉઠશે એટલે આપણે જમી લઈશું.
તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. બાર ને દસ થઈ ગઈ છે. સિદ્ધિબેન ખાવા બેઠા છે અને શિવભાઈ ઉઠી ગયા. શિવનો મૂડ નથી, કેમ કે હજી હમણાં જ ઉઠ્યો છે. નહીં બજ્જુ, પહેલાં આને જમાડી દઉં અને પછી કન્ટિન્યુ કરીએ. શિવ, સિદ્ધિ અને શ્રેયાંશ, શું કરો છો? હમ જો એ લોકો અત્યારે રમી રહ્યા છે ને. તો છ વાગી ગયા છે, કપડાં બપડા સરખા થઈ ગયા છે અને જો તડકો જુઓ, સુરત દાદાજી. તો પછી તો અમે જઈએ છીએ બહાર બજારમાં, કેમ કે પનીરનું શાક બનાવશો તો ફટાફટ પનીર લઈને આવીએ હું સિદ્ધિ, અને પછી આવીને સબ્જી રેડી કરીએ જે અમને સરપ્રાઈઝ આપી આજે. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. मैं और सिद्धि पकौड़ी खाने के लिए आ गए अभी. तो सिद्धि सिद्धि पकौड़ी खानी है तो सिद्धि पानी पूरी खा रही है. આ ગળી ખાઉં છું કેમ કે મને ગળી બહુ ભાવે છે. તો પછી કન્ટિન્યુ કરે. શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી જય બહુચરમાં. સવા આઠ થઈ ગયા છે અને શિવ હિંચકો ખાય છે. શું? તો સાડા આઠ થઈ ગયા છે અને અમારું પનીર ભુરજીનું શાક ને પરોઠા તૈયાર છે. તો બસ આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ઓર કમેન્ટ કરના મત ભૂલો. શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં.